સદગુરુ દેવની જય. ગુરુએ મહિમા વધાર્યો કટાવ ધામનો રે, ગુરુએ મહિમા વધાર્યો કટાવ ધામનો રે. ત્યાં છે અયોધ્યા જેવા ધામ, ગુરુએ મહિમા વધાર્યો કટાવ ધામનો રે. આંબલી નીચે ખાખીજીના ધામ છે રે, આંબલી નીચે ખાખીજીના ધામ છે રે. એના પરચાનો નહીં પાર, એના પરચાનો નહીં પાર. ગુરુએ મહિમા વધાર્યો કટાવ ધામનો રે. ત્યાં તો અખંડ ધૂન ચાલતી રે, ત્યાં તો અખંડ ધૂન ચાલતી રે. ભક્તો લે છે સીતારામના નામ, ગુરુએ મહિમા વધાર્યો કટાવ ધામનો રે. ત્યાં તો અખંડ સદા વ્રત ચાલતા રે, ત્યાં તો અખંડ સદા વ્રત ચાલતા રે. સાંજ પડે હરિહરના સાદ, પડે હરિહરના સાદ, ગુરુએ મહિમા વધાર્યો કટાવ ધામનો રે. ત્યાં તો આ સૌ સાંજ સવારે આરતી થાય છે રે, ત્યાં તો સાંજ સવારે આરતી થાય છે રે. ત્યાં તો પ્રસાદીમાં શીરો ધરાય છે રે, ત્યાં તો પ્રસાદીમાં શીરો ધરાય છે રે. તૃપ્ત થાય છે નરને નાર, તૃપ્ત થાય છે નરને નાર, ગુરુએ મહિમા વધાર્યો કટાવ ધામનો રે. મોટું ધામ બનાવી દીધું ગામડું રે, મોટું ધામ બનાવી દીધું ગામડું રે. ત્યાં છે સીતારામનો વાસ, ત્યાં છે સીતા રામનો વાસ, ગુરુએ મહિમા વધાર્યો કટાવ ધામનો રે. ત્યાં તો સિદ્ધ ચોપાઈઓ બોલાય છે રે, ત્યાં તો સિદ્ધ ચોપાઈઓ બોલાય છે રે. ભક્તો કરે છે સીતારામના ગાન, ગુરુએ મહિમા વધાર્યો કટાવ ધામનો રે. ગાય શીખે ને સુણે સાંભળે રે, ગાય શીખે ને સુણે સાંભળે રે. એનો હોજો વૈકુંઠમાં વાસ, ગુરુએ મહિમા વધાર્યો કટાવ ધામનો રે. એક ભક્ત એ ભજન ગાવ્યું રે, એક ભક્ત એ ભજન ગાવ્યું રે. અંત સમયે દેજો દર્શન દાન, અંત સમયે દેજો દર્શન દાન. ગુરુએ મહિમા વધાર્યો કટાવ ધામનો રે. ત્યાં છે અયોધ્યા જેવા ધામ, ગુરુએ મહિમા વધાર્યો કટાવ ધામનો રે. બોલો કટાવ ધામની જય, ખાખીજી મહારાજની જય.